બોટાદના ઢાળ બજારમાં સોના ચાંદીના દાગીના બનાવનાર બે ભાગીદારો વચ્ચે થયેલ મારામારીના સીસીટીવી થયા વાયરલ. બોટાદ શહેરના ઢાળ બજારમાં બંગાળી કારીગર અને અન્ય એક વ્યક્તિ ભાગીદારીમાં કરતા હતા સોના ચાંદીનું કામ. બંગાળી કારીગર દ્વારા 1800 ગ્રામ સોનામાં ગોલમાલ કરેલ હોવાના ભાગીદારના આરોપ વચ્ચે છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી માથાકૂટ. સોની વેપારી એસોસિએશન દ્વારા પણ અગાઉ આ મામલે બંને વચ્ચે બેઠક કરી સમાધાન કરવાનો કર્યો હતો પ્રયાસ. બંગાળી કારીગર દ્વારા 1800 ગ્રામ સોનાનો કોઈ હિસાબ વારંવાર માંગવા છતાં આપેલ ન હોય એવી મળી પ્રાથમિક માહિતી, જેને લઈ દુકાનમાં 1800 ગ્રામ સોનાને લઈ થયેલ ગઈકાલની બોલાચાલી બાદ બંને વચ્ચે થઈ હતી મારામારી. મારામારીના સીસીટીવી ફૂટેજ થયા વાયરલ. મારામારીની ઘટનામાં બે વ્યક્તિને થઈ હતી ઈજા. સારવાર માટે ખસેડવામાં આવેલ હતા સરકારી સોનવાલા હોસ્પિટલ. બંને વ્યક્તિ દ્વારા સામસામે નોંધાવી છે ફરિયાદ. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી. વિપુલ લુહાર, NEWS 14, Botad.